હવે પાણી હેડે એવું થયું.
ए बुड्ढे, कौन से मस्जिद का है तू?
હિન્દુ છું, હિન્દુ.
बोल पाकिस्तान जिंदाबाद।
પાકિસ્તાન મુર્દાબાદ.
ये बुढ़ा साला पाकिस्तान को मुर्दाबाद बोल रहा है। तेरे को ऊपर जाने की बहुत जल्दी है ना। ओए,
અલા, એક તો હરખી રીતના લુગડા ધોવા. લે ભાઈ, તમે કોણ?
मैं आतंकवादी हूँ।
ઓહો, આતંકવાદી.
हाँ।
તો અમારા દેશમાં શું કરવા આયા?
अरे तो कौन सी मस्जिद का है?
મેં હિન્દુ હું, હિન્દુ. જે કરવું એ કરી લેજે, જા.
मैं इसलिए तो मैं यहाँ आया हूँ।
એટલે અમે શું બગાડ્યું છે તમારું?
अरे तुम लोगों ने हमारे पाकिस्तान लोगों का बहुत खून बहा है।
હા, એ તો જે કર્યું એ બરોબર જ કર્યું હોય. તમારા જેવાના તો મારી નાખવા જો, પટાઈ નાખો જો, કાપી નાખવો પડે. તમે લોકો તો આતંકવાદી કહીને અમારા લોકોને તો જેટલાને મારી નાખ્યા હે.
बोल पाकिस्तान जिंदाबाद,
એ તો કદી એ નહીં થાય. પાકિસ્તાન તો મુર્દાબાદ જ, હિન્દુસ્તાન જિંદાબાદ હતું ને હિન્દુસ્તાન જ જિંદાબાદ રહેશે.
पाकिस्तान जिंदाबाद।
નહીં થાય. તારે જે કરવું હોય ને કરી લે, પાકિસ્તાન તો જિંદાબાદ નહીં જ થાય. અમારા જવાનો નહીં જ થવા દે. હા
तुम लोगों का ये पाकिस्तान का सब समझ में नहीं आता है ना।
ના, તમે તો મુર્દાબાદ જ છો, હરામીઓ છો, હરામી પાકિસ્તાન વાળા તો. હિન્દુસ્તાન જિંદાબાદ.
હવે ખોળનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે ખોળ પલાળી દેવા દે. આવો ભાઈ આવો.
तो कौन से मस्जिद का है?
જો છે ને, અમે એવું પાપ કરતા નહીં, અમે મત કોઈ દાડો પાડતા નહીં. મારે ખાવું હોય ને તો હું પાટણથી વેચાતું લાવું છું.
ये साले हिंदुस्तान वाले सब डूबे रहते।
ડોબો તો છે. ઓય ઓય, જો હું તમને સમજાવું. જો જો આ છે ને અમારે મોનીતી છે પનુડી, આઠ લીટર દૂધ આલે છે. પેલી ચાર લીટર આલે અને ફેટ સારો હોય આઠ ફેટ આવે, આઠ ફેટ એટલે એટલે સાડા આઠ નો ભાવ છે અત્યારે.
मैं तेरे सुनने के लिए आया हूँ यहाँ पे।
એટલે તમે ડોબાનું કીધું એટલે વાત કરી એમ, બીજું કોઈ નહીં. આપણે તો હવે તમે પૂછેલો જવાબ આલ્યો એમ.
अरे ये हमारे में तो क्या बोलते हैं, खाने में उपयोग आता है उसका तो।
હા, તમે લોકો તો એ છે, તમે લોકો પાપી છો, તમે લોકો ફાવ પાપી છો મારા, આવું ના ખવાય.
तुम लोगों ने हम पाकिस्तान लोगों को बहुत हैरान किया है, हमारा खून बहुत बहाया है तुम लोगों ने।
અલ્યા હું તો ચોય લડવામાં હોતો નહીં. અને હું શું કહું છું, આ કાળા લુગડા પહેરી હજુ આહાડી બીજની વાર છે આપણે, હજુ તો આહાડ મહિનો આવશે તારે. એટલે પાકિસ્તાન વાળા તો ઊભી પૂંછડીઓ જોડાયેલા છે હિન્દુસ્તાન વાળે, એટલે એ લોકોની વાત ના કરવી તારે.
क्या तेरे को नहीं लगता है कि मैं पाकिस्तानी हूँ?
ના ના,
लगा दो तेरे को, घुसा दो एक।
એટલે આમ છે કોણ તો ભાઈ?
मैं बोला तो आतंकवादी हूँ मैं।
આ શું કહો છો?
लगाओ,
મહેરબાની કરો બાપા.
देखना है तेरे को।
નક્કી આ બકરાને આતંકવાદી મારી નાખશે. એટલે આ તો ખૂન છે અને ગોળીઓની નિશાન. નક્કી પેલા આતંકવાદીઓને મારી નાખેલો હોવો જોઈએ. આતંકવાદી, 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 આતંકવાદી! ગભાજી, એ ગભાજી, ગભાજી, એ ગભાજી, આતંકવાદી, આતંકવાદી આયા છે.
એટલે આ સેતુજી, એમાં કહેવાનું ના હોય, મને ઘરમાં દોણા પડ્યા છે, જો વાટકો ભરીને હાલ દો વાદીને, એમાં તમારે નહીં બોલું હું.
અરે એ વાદી નહીં ગભાજી, આપણા દેશના અઠ્યાવીસ જણાને મારી નાખ્યા. એ આતંકવાદી આવી ગયો છે બકરાજીના તો.
એટલે એ એ આવી મજાક ના હોય હો, આવી હાવ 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 ખોટું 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 ના કહો.
અરે ગભાજી, મજાક નહીં કરતો, તમારા ગળાની સોગન. હું જોઈને આવ્યો અને રસ્તામાં એક જણાની લાશ પડી છે. નક્કી આ આતંકવાદીએ મારી દીધા હોય અને ગોળીઓના નિશાન હતા ગભાજી.
આ ચૂકો છો ને
અરે તમારા ગળાની સોગન. હા, એને પટાઈ નાખવો પડે.
તો એને છોડાય નહીં, હેડો હવે.
હે ગભાજી, મને એક ધોકો હોય તો હાલો.
પણ તમારે ધોકો શું કોમ છે? તમારા હાથ જ ધોકા જેવા છે.
હા, એ આતંકવાદીને મારી નાખવો છે. હડો ગભાજી.
હું દોડું.
હા હડો.
बोल पाकिस्तान जिंदाबाद।
ના હવે હું બોલવાનો નહીં, મારો હોય તો મરી નાખજો.
तेरे को मालूम है कश्मीर हमारा है, हमारा रहेगा और हमारा कब्जा होगा उस पर।
કબજા તો જોતા તો મહિનાના ચાર પાંચ પડ્યા જૂના આલી દઉં જોતા હો તો, પણ મને જવા દો કે
कौन सा कब्जे की बात कर रहा है तू?
અમારે પડ્યા છે, પડ્યા છે.
अरे मैं कश्मीर की बात कर रहा हूँ।
કાશ્મીર તો નહીં હાલો, નહીં હાલો, હવે કોઈ દાડો હાલ ચાલે, હાલી હાલો.
तुम लोगों को सबको मार डालेंगे हम। देख
એટલે અમારા વાળા જો ખબર પડી ગઈ ને તો ગાભા કરી નાખશે તમારા હમણાં માતા લાવો.
तू खाएगा, तू मरेगा।
ના ના ના, રેવા દો, રેવા દો.
सही में एक बार मरेगा तो मैं बताऊं तेरे को। उठ बैठा कर, बैठ जा।
खड़ा हो जा, बैठ जा,
પણ દુખે છે, પગ દુખે છે.
खड़ा हो जा। मरने का ये करने का तेरे को?
ના ના કરી દો.
बैठ जा।
મારો આતંકવાદી.
अब बता, पाकिस्तान जिंदाबाद,
પાકિસ્તાન મુર્દાબાદ,
पाकिस्तान जिंदाबाद।
પાકિસ્તાન મુર્દાબાદ.
क्या करूँ तेरे को, मार डालूंगा? बोलेगा क्या मारूंगा?
નહીં નહીં,
सही में बता, पाकिस्तान जिंदाबाद।
પાકિસ્તાન જિંદાબાદ નહીં, મુર્દાબાદ.
अब पक्का तो मरेगा, मरेगा।
અમારો તો મારી નાખો, બાકી હું બોલવાનો નહીં. બકરોજી એટલે ફઈ શકે જો. આ મારો મારી દો, મારી દો લ્યો.
भले ये हिंदुस्तान के लोग खाते क्या है, जो डरता ही नहीं हमसे तो,
અમે ડુંગળીનું શાક કરો છો અને રોટલા કરો છો અને પછી ખાના સાસ માથે પીઓ. મને માતાના દૂધ ના બોલું.
और तुम लोगों को इससे डर नहीं लगता?
આ તમારા છોકરા ઘણા ગમતા હોય, પણ અસલી છે નકલી છે? છે તો સારી અસલી હો.
हाँ,
કભાજી, અરે અરે કોંતીજી,
કેમ શેતુરજી ગભરાઈ ગયા આટલા બધા?
અરે બકરાજીના તો આતંકવાદી આવી ગયો છે.
એટલે આ ચોકન ટંકવાદી આવી જાય એમ
અરે ટંકવાદી નહીં કોંતીજી, આતંકવાદી, આતંકવાદી
એ એ તાણ કહેવાય. હેડો
બકરાજીના તો આયા છે અને બંદૂક ભીડાયેલી હતી. હું જોઈ ગયો, હું અને ગભાજીને વાત કરી, મેં કીધું કોંતીજીને લઈ જાઓ અને આતંકવાદીને પટાઈ નાખો.
અરે હેડો ને, મારા હાહરા ને અહીંયાનો એક જ દંતાળીએ દંતાળીએ પૂરા કરી નાખો. હેડો તમે
હા, કારણ કે આપણા દેશના છવ્વીસ જવાનોને મારી નાખ્યા છે, એને છોડવાના આવતા નહીં.
સાતુજી, બધી વાત સાચી, પણ મારું દોડો દોડો પેલું પડી ગયું, મારું ગભે નાખવાનું.
છે શું?
હોવે
અરે એ જવા દો, આતંકવાદીને પટાવો પછી લેતા આવશું.
પાડી દો હાડો,
લે હેડો, પર જતો રહે હેડો.
હડો, અરે જાય છો, એને છોડવાનો નહીં, આપણા દેશમાંથી બહાર નહીં નીકળવા દેવાનો, એના કટકા કટ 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 કરી નાખવાના છે.
લોહી પી ગયો.
અરે જાણા જાણા
तुम्हारे लोग कहते ना कि अच्छा दिन आएगा, अब तेरा अच्छा दिन आ गया, अब चला जा ऊपर।
મારો બેટા મારી નાખો તો મને સારું કર્યું તમે કોણ દીજે આવી ગયા.
રાઠું લાવ, રાઠું.
कौन है
લે લે દે દે પાકિસ્તાન વાળાને.
બરોબર છે, બરોબર છે. લે ભાઈ, પગ પકડો, પગ પકડો, પગ બોધો ને.
એક મિનિટ, એક મિનિટ
હાથ બાંધી દો, હાથ બાંધી દો.
તારા પાકિસ્તાનમાં લઈ જઉં, હિન્દુસ્તાનમાં ભંડારો કરું.
हमारे लोग तुम्हें काट डालेंगे,
બહુ ફાટી ગયો છે, પાકિસ્તાનની વહુ થઈ ગઈ તારી.
हमारे लोग तुमको मार डालेंगे।
બકરાજી, રસ્તામાં ખૂન થયેલું હતું, એ નક્કી ઓન જ કર્યું હોવું જોઈએ.
હા, અલ્યા હારું કેજો, ભગવાન ઉતરી ગયા, મને મારવાની તૈયારી.
આ ફોન પર લઈ લે, ફોન
ફોનમાં લઈ લે બધું.
લઈ લે બધો ડેટા, એમાંથી ખબર પડશે કે આ શું કરવા આવ્યો છે. હાલ એને ઉભો કરો બકરાજી, ઉભો કરો.
પકડો.
ઉભો થાય વાદી, આતંકવાદી,
વાદી
એ આતંકવાદી.
હે, એટલે આ ચેવી દબાવું તો માણસ મરી જાય.
એટલે રહેવા દો, ચોક ઊંચા સીધું થાય
હોવે લે.
હાલ એને પટાઈ દઉં.
કેમ રાખો.
હે
અલા તમારે ના આવડે બના લો.
હાલ લો
પણ મારો હાહરો હજી હું કહેતો નહીં.
અલા આ મારા હાથમાં હું પાડું.
ધોકો લાવો કભાજી.
આ તો મારા આ છે ને દયા વગરના.
એ ઉભા ઉભા ઉભા,
આપણા દેશના અઠ્ઠાવીસ જણા મારી નાખ્યા હતા, બરોબર છે. હે બકરાજી, કોનું શું કરશું હવે?
હા, ઓને કશું નહીં કરવું. હારો ધોબલો હોય ને હારો લેબડો હોય ને બોધો ને મારો દિયો ને.
પૂરો કર દે, ચાલે ને હાલ ને હાલ.
ના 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 ના, એક કામ કરો,
એ તું રહેવા દે, તું રહેવા દે, આપણા કોમની વસ્તુ નહીં યાર.
ઓને આજીવન જેલ કરાવી દો, હું તો કહું.
એને છે ને સજા હાવ ફોરી તો ના જલાય.
પેલો મારો ને પછી જેલમાં નાખો.
हमारे पाकिस्तान में हमारा मालूम पड़ेगा तो आप लोगों को काट डालेंगे सब।
હા, સો હુરા પડી જતા દિયોરો કહી દે છે કે અમે હિન્દુસ્તાન વાળા તૈયાર છો.
અલ્યા તારા પાકિસ્તાનમાં તો અમે છે ને પાણી બંધ કરાવી દીધું.
અને તારા કાશ્મીર જોવે છે ને, ઓભળ, ખીર માંગેંગે તો दूध देंगे, लेकिन काश्मीर मांगोगे ना तो खचाक करके चीर देंगे हम.
અરે એ એ ચતુજી વાત કહો. અરે દિયોર, તું આ હિન્દુસ્તાનમાં આવ્યો તે રીતે
હા,
हमारा एक पूरा टीम है,
પૂરા
જેટલા બોર્ડર પાર કરીને આવ્યો તું
હેલો
सब जगह हमारे एक एक लोग एक एक लोग खड़े हैं।
એ બકરાજી બકરા, હાથે હાથ બોલ ને, કઈ હેલ્મેટ નહીં છોડો, અમે પૂરા કરી દે તને.
हमारे कहीं से अभी हम आ सकते हैं।
હવે ઓને બોલાવો કે પાકિસ્તાન મુર્દાબાદ
ચલ બોલ, ચલ.
पाकिस्तान जिंदाबाद,
અરે જા જા.
બોલ, બોલ, પાકિસ્તાન મુર્દાબાદ બોલ,
પાકિસ્તાન પાકિસ્તાન બોલ
पाकिस्तान
બોલી જા.
બોલ, બોલ, નકર તારા
બોલ બોલ.
બોલ ખબાવ છે તો બોલ.
દોત પાડી દઈશ.
पाकिस्तान मुर्दाबाद,
હા
હા, જોઈ હિન્દુસ્તાનની તાકાત.
એ એક હિન્દુસ્તાન જિંદાબાદ બોલ
બોલ, બોલ, હિન્દુસ્તાન જિંદાબાદ બોલ, નકર તારું ખોપડી જઈ આજે.
બોલ.
બોલ.
બોલ,
हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
હા બોલ, જિંદાબાદ બોલ. હા
હવે આને લે આપણે બોધીએ.
બોલાઈ જા.
બકરાજી, ઓને
હા,
આ બધા
છોડવાનો તો નહીં.
થોડે સાનો અઠ્યાવીસ જણને મારી નાખ્યા છે. પોતા પોતા.
ઉઠાવો, ઉઠાવો,
બધા
અને કેટલા જણા નેકળ્યા છો આવી રીતના કે પેલા તો
કેટલા જાણા છો તમે?
पूरी टीम से हमारे,
કેટલા જણા છે?
આ કેટલા કેટલા?
ये आपको नहीं बता सकते।
અરે તમ ના પતા પકડ
કશું વાંધો નહીં, આ શેતુર જ કાફી છે, આના માટે છોડી દો બકરાજી.
સાચુજી, પકડો ખાલી.
છોડાય નહીં, આ છોડાય નહીં, આ જીવનને ના છોડાય,
હોવે
હે
આને ના છોડાય, બિલકુલ ના છોડાય.
સાચું બોલ, કેટલા જાણા છે?
पूरी टीम है हमारे पास।
ક્યાં ક્યાં કેટલા માણસો આયા છો?
પણ
ये नहीं
હવે એક કામ કરો સેતુજી,
કોને બોધો?
હા, ઉઠાઈ લો, હડો આગળ લઈ લો ભાઈ.
અને બોધો છો. રાઈટ રાઈટ.
હે બકરાજી, ઓને કહો કે પેલી સીમા હેદર કહેવાય ને, એનું ઘર કઈ બાજુ છે?
હા, હું એ
એની બુન્ને આપણે લાંબી છે.
અલા એ આતંકવાદી, પેલી સીમાનું મકાન જો છે તારા પાકિસ્તાનમાં
नहीं, उसका एड्रेस नहीं मिलेगा।
ચમ?
તમને આલે
आपको क्या काम है उसका?
અરે એને મારી ઘરવાળી બનાવી છે
એની હાળી, એટલે એની સચિનની હાળી.
આ સચિન ની હાળી.
એમ નહીં, હું કહું વાત આપણે એને મમ્મીને છે ને, મમ્મીને લાવી દે આપણે, ચાલે ને?
नहीं, उसके साले को नहीं मिलेगा, वो तो मेरी है।
અલ્યા એકલે તો પાકિસ્તાનનો જમાઈ બનાવ્યો છે, સેતુને બીજી વાર બનાવો છે.
ખરું ખરું.
अब मेरे को जाने के दो, हमारे लोग को पता चलेगा तो आपको मार डालेंगे वो सर।
હા, છો હુહરા પડી જતા તારા પાકિસ્તાન વાળા, છો હુહરા પડી જતા.
અલા હો હું અલા તારા લોક અને તને ખતમ કરી નાખવાનો છે. આ ઇન્ડિયામાંથી તું બહાર નહીં જઈ કે.
અને હું શું કહું છું, તને અઠ્યાવીસ જણા મારતા તને દયા નહીં આવી તો અમન તને ઉડાડતા છો દયા આવશે લા?
ના ના ભાઈ, બહુ દયા કરી પાકિસ્તાન વાળા ઉપર.
બંદૂક હાલ દો એમને.
આજ સુધી આપણે પાકિસ્તાન વાળાને કોઈ કર્યું નહીં, પણ હવે છોડવાના આવતા નહીં. અને ગભાજી, આ ફોન ચમ પાછો મેલ દીધો?
આમ રહેજો.
લો, પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાનો છે અને એના જેટલા માણસો છે ને એનો બાયોડેટા બધા ફોનમાં પડ્યો છે, બધા પકડાઈ જાય.
એમ નહીં સેતુજી, હાલ દો.
નહીં રાખ, શેટી રાખ, શેટી રાખ.
ના ભાઈ ના.
શેઠું રાખ.
તમે સાઈડમાં રહો થોડા, કે નહીં માનતો નહીં બધું તમને નહીં કહેતો હોય.
હાલો એડ્રેસ કઢાવ થોડું.
जाने दो मेरे को, जाने दो, जाने दो।
હે કહી દે.
દો દો બરોબર.
હવે ક્યાં છે પૂછો.
બોલ પાકિસ્તાન મુર્દાબાદ બોલ,
बोल तो दिया एक बार,
ફેરથી બોલ.
ફેર બોલ.
पाकिस्तान मुर्दाबाद।
એટલે
હિન્દુસ્તાન જિંદાબાદ,
मेरे को जाने दो फिर मैं बोलूंगा
હિન્દુસ્તાન જિંદાબાદ બોલ.
हिंदुस्तान जिंदाबाद।
તો મારા હારા ઠેકાણા ખાઈ દાવના છે.
બોધો અને બોધો બધા
यहाँ के लोगों में दम कितना है साला। कोई मिलिट्री वाला या पुलिस वाला मेरे को पकड़ते तो मेरे को ऐसा लगता है ये तो आम आदमी लोग मेरे को पकड़ रहे, क्या बात है।
ચાલ ચાલ,
આમ આદમી હિન્દુસ્તાન વાળા છે, જેવા તેવા નહીં.
છૂટું છે, પાછળથી છૂટતા જ દોડ્યા છે. બોધો જ ને.
બકરાજી બોધો અને ઓને પોલીસ સ્ટેશનમાં ચોય નહીં કરવો, ફેસલો આપણે જ કરી દો, પટાઈ જ નાખો.
હા,
क्या कर रहे हो तुम लोग?
મારી નાખો શું ખાઈ દે.
જવા દો.
લાવ.
जाने दो मेरे को, जाने दो,
તું છે ને બાપ રે, હું શું કહું છું, તું લોકોને ઢડા ઢડા ઉડાડી પેલા તને દયા જેવું છે લીલા?
हमारा में ही ना आवे।
હા,
હાચું હાચું, અમનામાં દયા જેવું તો નહીં આવતું. આપણે હિન્દુસ્તાન વાળા જ દયા કરે છે. આ દયા કરી એનું પરિણામ આપણને મળ્યું.
પણ હું
અત્યારે અઠ્યાવીસ જણા આપણા મરી ગયા.
એ એ હાલ
અઠ્યાવીસ જણાને શું બગાડ્યું તું તારું? એ છોકરા નહીં હોય, એની વહુઓ નહીં હોય, એના માવતર નહીં હોય, યાર બોલ બોલ કે
એ ઇનામાં નહીં આવતું ને તો આપણામાં હવે ચો આવે તાણે.
ના.
ભૂકાઓ
ભાગો ટોટિયા ભાગો.
લાવો પેલો ધોકો લાવો.
દેખા દો તમે.
जाने दो मेरे को, जाने दो।
અરે તેરા જાના ચો દીધો.
લે છૂટ્યો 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 દીરો પકડો.
બોલો, તમે બોલો.
લ્યો તો જજી દોડ્યું.
હું શું કહું છું સાતુજી, ના હોય તો પોલીસને બોલાવી લેવી છે, શું કરવું છે?
હા ના, જેલમાં નહીં, ઓને ખેલ ખતમ જ કરવો છે. હવે દયા ના કરાય.
પણ કદાચ આપણા પર કેસ બેસ નહીં થાય ને?
અરે ના થાય, અઠ્યાવીસ જણાને મારી નાખ્યા છે ને.
પણ આમ તો આતંકવાદી છે ને, આપણા પર શું કેસ થવાનો?
સેતુજી
ના થાય ના થાય.
આ પકડો. આ થોડે થોડે દી ગાઢા બાયડા નહીં આપણે ઘેર તો મારે.
પણ
જો હવે આવે જો.
એટલે
એ એ મરી જાહો, ઓમ રાખો.
એ એમ નહીં હોમ આવે. તમારે પકડો, તમારે નહીં મારવો એને આપણે ધોકાથી પટાઈ દે.
એ કપાજી,
પણ હું શું કહું છું,
હા
આમાં કોઈ દેખાતું જ નહીં હાલ તો.
હું શું કહું છું સાતુજી, બંદૂકથી મારશો દિયોર વહેલા મરી જાય, ઓને છે ને તડપાઈ તડપાઈને મરો.
ઓવે
ખરું ખરું, આ બંદૂક આપણે કાયદો હાથમાં નહીં લેવો.
બાબા
આ ફોન પકડો તમે ખાલી, આગળ જાઓ તમે.
લાવો ટોટિયા ભાગો.
આ કેવી પીડા થાય રી. હવે શેતુજી, હવે કેટલા ઘણી લફ હેડાડવી
હા, મને હવે બાંધી દો.
એમ નહીં
એના એના મારા હાહરાન બાજુ કેવું બળે હતા, અમારા છોકરાના બધાના જીવ કેવી રીતે ગયા છે.
તો પછી દોડું લતે રહેશે બોસો.
હાચું હાચું,
લ્યો લ્યો, હવે તો બંધાઈ ગયા. હળો.
બસ. એટલે
ઓને છે ને
એ મરી ગયો હતો ખાડે માં.
પટી ગયો, પટી ગયો છે. અને ખાડે મારે પાકિસ્તાની મરી ગયો તો.
હવે ખબર પડી ને કે હિન્દુસ્તાનના સામાન્ય માણસો જોડે ટક્કર લેવી કેટલી ભારે પડે.
આ એમ નહીં બકરાજી, આ કપાજી ચો મારો કપા કાઢ ના છે ને ખાલી,
બકરાજીને ફીટ કહી દે.
હે, જીવતો તો નહીં હો, શ્વાસ નહીં લેતો, મરી તો ગયો જ છે.
એટલે મેં છોડી એવું.
છોડ દો, છોડ દો, પટી ગયો છે.
ના, હું શું કહું છું, છોડવો નહીં, પૂરો કરીને જવો છે.
હે,
ઓવે ઓને રખાય નહીં.
તો એક કામ કરો, ગોળીઓ હું તો કહું મારી જ દેવા દો, અમે પાકિસ્તાની છે યાર, પીડાઈ દઉં
હા, અરે શેતાને તો તમે શાંતિ રાખો ભાઈ તમે.
ના ના, એટલું એટલું બધું ના કરો, પોલીસના હસ્તક કરી દો.
એટલે આ પોલીસના અત્યારે દીરો જેલમાં રોટલા હારા તોડશે, તમે બોધીને સાઈડમાં આવો ને.
તમે છોડો ને, લો
એ તો પટી જાય જેવું છે. લ્યો.
બસ હવે ચાલુ કરો શેતાને તો.
તો બંદૂક પીડાઈ દઉં.
એટલે આ ઘોડો વચ્ચે આવે પાછો.
ભળાઈ દો.
એ હોય ઓવે
આ દબાવવાનું
ઓવે ઓવે
ચાર પાછળ આવી ગયો.
બકરાજી, ઉડાઈ દઉં હવે.
હા, હવે જાવા જગ છું, તાર મુહૂર્ત જોવું છે.
ઉડાઈ દો.
હિન્દુસ્તાન
જિંદાબાદ
જિંદાબાદ જિંદાબાદ
હિન્દુસ્તાન હિન્દુસ્તાન,
જિંદાબાદ.
જિંદાબાદ. પૂરો થઈ ગયો.
હવે હું શું કહું છું, વાપરો આ તો દિયરો કૂતરા ખાઈ જાય મને તો, અને માંથી આ બધું પડતું કરી છાડો.
લડો, બંદૂક નાખી દો.
નીકળો.